નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ની samajik vigyan વિષયની પ્રશ્ન બેંક નંબર 5 એટલે કે january 2025ની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ solution આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, ધોરણ 10ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 10 વિષય samajik vigyan પ્રશ્ન બેંક નંબર 5 january 2025 10/1/2025ના રોજની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ solution. વિભાગ એ, એમાં સંયુક્ત રાષ્ટ્ર, તો એને જોડીશું આપણે ચાર્ટર ઓફ રાઇટ્સ. ત્યાર પછી બાળ મજૂર, તો એને જોડીશું 14 વર્ષથી ઓછી ઉંમર. આરટીઈનો કાયદો, તો એને જોડીશું ઈસવીસન 2009. આરટીઆઈનો કાયદો, તો જોડીશું ઈસવીસન 2005. આરટીએફનો કાયદો, તો ઈસવીસન 2013. ત્યાર પછી છે જાહેર વિતરણ પ્રણાલી, તો એને જોડીશું પીડીએચ સાથે. સુતરાઉ કાપડ ઉદ્યોગની સ્થાપના, તો ઈસવીસન 1854. ટાટા લોખંડ પોલાદ ઉદ્યોગની સ્થાપના, તો 1907. મહિલા સશક્તિકરણ વર્ષ, તો ઈસવીસન 2002. સરકારી નોકરીઓમાં મહિલા અનામત, તો એને આપણે જોડીશું 33% સાથે. શણ ઉદ્યોગની સ્થાપના, તો એમાં આવશે ઈસવીસન 1855. મિત્રો, આ એકમ કસોટી જે છે ધોરણ 10ની એકમ કસોટીની જે પીડીએફઓ છે તે આપણી આઈએમપી બેચ 2025 જે આપણે લોન્ચ કરી છે તેની અંદર તમે એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફ એકદમ ફ્રી ઓફ કોસ્ટ એટલે કે એકદમ ફ્રીમાં મેળવી શકશો. તો જરૂરથી આઈએમપી બેચની અંદર જોડાઈ જજો. આઈએમપી બેચની અંદર તમને દરેકે દરેક પાઠના દરેકે દરેક પ્રકરણના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વિડીયો અને લાઈવ ફોર્મેટની અંદર તમે એનો અભ્યાસ કરી શકશો. ડાઉટ તમારા જે હશે એ પણ તમે શિક્ષક મિત્રોને પૂછી અને સોલ્વ કરી શકશો. ત્યાં તમે એમસીક્યુની ટેસ્ટ પણ આપી શકશો અને સાથે સાથે તમને પરીક્ષા સુધીનો સપોર્ટ આપવામાં આવશે. તો આઈએમપી બેચ દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આઈએમપી બેચમાં જોડાઈ જવું અને એકમ કસોટીની solution જે છે તેની પીડીએફ ફ્રીમાં મેળવી લેવી. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો. એમાં પહેલો સવાલ, ગુજરાતમાંથી કયા કયા નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? તો 27, 41, 47, 48, 141 અને 147. સડક માર્ગના 5 પ્રકારોના નામ લખો. તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રાજ્ય ધોરીમાર્ગ, જિલ્લા માર્ગ, ગ્રામીણ માર્ગ અને સરહદી માર્ગ. હિમાલયમાં કયું પ્રાણી બોજવાહક તરીકે ઉપયોગી છે? તો યાક. ચોથું, રેલવે સ્ટેશનમાં માથે સામાન ઉચકીને મજૂરી કરતા વ્યક્તિને શું કહે છે? તો જવાબ આવશે કુલી. દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન કયું છે? તો જવાબ આવશે ભારતીય રેલવે. છઠ્ઠો સવાલ, દેશનો સૌથી લાંબો રેલમાર્ગ કયો છે? તો દિબ્રુગઢથી કન્યાકુમારી. મોટા શહેરોમાં ટ્રાફિક સમસ્યાઓથી ઓછી કરવા માટે શું શું બનાવવું જોઈએ? તો ઓવરબ્રિજ, અંડરપાસ અને રિંગ રોડ. કઈ નદીના જળમાર્ગને રાષ્ટ્રીય જળમાર્ગનો દરજ્જો આપ્યો છે? તો ગંગા, બ્રહ્મપુત્ર, ગોદાવરી અને બ્રહ્મા નદી. નવમો સવાલ, ભારત સરકારની કઈ કંપની હવાઈ પરિવહનની સેવાઓ પૂરી પાડે છે? તો એર ઇન્ડિયા.
દસમો સવાલ, ગુજરાતના કયા શહેરોને પાઇપલાઇનથી રાંધણ ગેસનો પુરવઠો પૂરો પડાય છે? તો સુરત, ભરૂચ, અમદાવાદ, લીંબડી, જામનગર, મોરબી, રાજકોટ અને ગાંધીનગર. 11મો સવાલ, આકાશવાણી કેટલા સ્ટેશન ઉપરથી રેડિયો પ્રસારણ કરે છે? તો 415. 12મો સવાલ, રસ્તા ઉપર અકસ્માત જોવા મળે ત્યારે તાત્કાલિક કયા નંબર ઉપર જાણ કરવી જોઈએ? તો 108. ચાલો, ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 44 દેશમાં સૌથી લાંબો માર્ગ છે, કયા બે શહેરને જોડે છે? તો દિબ્રુગઢથી કન્યાકુમારી. બીજું, નીચેના ફોટામાં કયા પ્રકારના સડક માર્ગ દર્શાવતા માઇલસ્ટોન છે? તો જવાબ આવશે વિકલ્પ સી, રાષ્ટ્રીય. ત્રીજું, ગુજરાતના કયા બે શહેરોમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટની કામગીરી શરૂ થઈ ગઈ છે? તો અમદાવાદ અને ગાંધીનગર. 108 તથા એમ્બ્યુલન્સ અને ખાલી જગ્યાના વાહનોને પહેલાં પસાર થવા દો, તો ફાયર બ્રિગેડ. રેલ માર્ગના ત્રણ પ્રકાર છે, મીટર ગેજ, નેરો ગેજ અને ત્રીજું આવશે બ્રોડ ગેજ. ત્યાર પછી ખાલી જગ્યાઓ છે. પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ પણ ભારતની એકતા ઉપર ભાર મૂકી સમગ્ર દેશને ખાલી જગ્યા એવું વિશાળ નામ આપ્યું હતું, તો ભારત વર્ષ. મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો પ્રતિનિધિ છું તે ધર્મે જગતને સહિષ્ણુતા અને ખાલી જગ્યાના પાઠો શીખવ્યા છે, તો વિશ્વબંધુત્વ. ત્રીજું, ધોળકાનું મલાવ તળાવ, પાટણની રાણીની વાવ, ચાંપાનેરનો કૂવો, મહેમદાબાદનો ખાલી જગ્યા કૂવો, જૂનાગઢનો નવઘણ કૂવો વગેરે પ્રાચીન સ્મારકોની જેમ સચવાય તેનું સૌએ ધ્યાન રાખવું પડશે, તો જવાબ આવશે મહેમદાબાદનો ભમરિયો કૂવો. કેન્દ્ર સરકારે મહત્વના ઐતિહાસિક સ્થળોને ખાલી જગ્યા તરીકે જાહેર કર્યા છે, તો રાષ્ટ્રીય સ્મારકો. સંગમેશ્વર મંદિર અને પાપનાશમ મંદિર ખાલી જગ્યા રાજ્યના મહેબૂબ નગર જિલ્લા ખાતે સફળ આલમપુર તરીકે ખસેડવામાં આવ્યા છે, તો જવાબ આવશે આંધ્રપ્રદેશ. ત્યાર પછી છે વિભાગ બી, એમાં પેલું કૃષિ આધારિત અને ખનિજ આધારિત ઉદ્યોગોના નામ લખો, તો સુતરાઉ કાપડ, શણનું કાપડ, રેશમી કાપડ, ઊની કાપડ, ખાંડ, કાગળ, ખાદ્ય તેલ વગેરે બનાવવાના ઉદ્યોગો કૃષિ આધારિત ઉદ્યોગો છે. વ્યાખ્યામાં જોઈએ તો મોટા પાયાના ઉદ્યોગો, જે ઉદ્યોગોમાં શ્રમિકોની સંખ્યા ઘણી વધારે હોય અને જેનું ઉત્પાદન પણ મોટું હોય તે ઉદ્યોગ મોટા પાયા પરના ઉદ્યોગ કહેવાય. દાખલા તરીકે ભારતનો સુતરાઉ કાપડ ઉદ્યોગ. નાના પાયાના ઉદ્યોગો, જે ઉદ્યોગ વ્યક્તિગત માલિકીના ધોરણે ઓછા શ્રમિકો થકી ચલાવાતો હોય તે ઉદ્યોગ નાના પાયા પરનો ઉદ્યોગ કહેવાય. દાખલા તરીકે ખાંડસરી ઉદ્યોગ. ત્રીજું છે મને ઓળખો, એમાં સનરાઈઝ ઇન્ડસ્ટ્રી, તો એમાં આવશે પ્લાસ્ટિક ઉદ્યોગ. ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા, તો અમદાવાદમાં સુતરાઉ કાપડની મિલોની સંખ્યા પ્રમાણમાં વધારે હતી, તેથી અમદાવાદને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા પણ કહે છે. પૂર્વનું માન્ચેસ્ટર તો અમદાવાદ. સેતુર તો રેશમના ચાર પ્રકાર પૈકી શ્રેષ્ઠ પ્રકારનું રેશમ. બીઈએલ તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. ઇસરો તો Indian Space Research Organisation. SAIL તો Steel Authority of India. HCL એટલે કે હિન્દુસ્તાન કોપર લિમિટેડ. ત્યાર પછી છે નકશામાં દર્શાવેલ સ્થાનોના કયા ઉદ્યોગો સાથે સંબંધિત છે? તો લોખંડ પોલાદ સાથે. આ ઉદ્યોગ કયા રાજ્યમાં વધુ વિકસ્યા છે? તો ઝારખંડ રાજ્યની અંદર. મિત્રો, ધોરણ 10ની તારીખ 10 તારીખ 10/1/2025ના રોજની જે એકમ કસોટી છે સામાજિક વિજ્ઞાન વિષય ગણિતની, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આ સિવાય અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. છઠ્ઠો સવાલ, અકાર્બનિક રસાયણ ઉદ્યોગમાં કઈ કઈ વસ્તુઓનું ઉત્પાદન થાય છે? તો અકાર્બનિક રસાયણ ઉદ્યોગમાં અકાર્બનિક ગંધકનો તેજાબ, નાઇટ્રિક એસિડ, ક્ષારીય સામગ્રી, સોડા એશ, કોસ્ટિક સોડા અને ક્લોરીનનો ઉપયોગ થાય છે. ગુજરાતમાં આવેલ ઉદ્યોગોના કેન્દ્રો: કાગળ ઉદ્યોગ તો અમદાવાદ, રાજકોટ, વાપી, વલસાડ અને વડોદરા. ખાંડ ઉદ્યોગમાં બારડોલી, ગણદેવી, સુરત, નવસારી, ઓલપાડ, વ્યારા, ભરૂચ, કોડીનાર, તાલાળા, ગીર. નીચેનું ઉત્પાદન કયા કેન્દ્રમાં થાય છે? સૈન્યની જરૂરિયાતને હેલિકોપ્ટર તો બેંગલુરુ, કોરાપુટ, નાસિક, હૈદરાબાદ અને લખનૌ. મુસાફરો માટેના રેલવે ડબ્બા તો પેરમ્બુર, બેંગલુરુ, કપૂરથલા અને કલકત્તા. નીચેના ઉદ્યોગોમાં કાચો માલ શું હોય? સિમેન્ટ ઉદ્યોગ તો ચૂનાનો પથ્થર, ચિરોડી, એલ્યુમિનિયમ, ચીકણી માટી. કૃત્રિમ કાપડ તો કપાસના રેસા, કૃત્રિમ રેસા. ગોળ બનાવવાનો ઉદ્યોગ શેરડી. લોખંડ પોલાદનો ઉદ્યોગ તો લોહ અયસ્ક, ચૂનાનો પથ્થર અને મેંગેનીઝ. દસમું, નીચેના ઉદ્યોગોમાં શું બનાવવામાં આવે છે? તો તાંબુ ગાળણ, refrigerator, air conditioner, automobile radiator, ઘર વપરાશના સાધનો. એલ્યુમિનિયમ ગાળણ, વાહન, રેલવે, હવાઈ જહાજ, યાંત્રિક સાધનો. 11મો સવાલ, ભારતના પૂર્વ કિનારે અને પશ્ચિમ કિનારે આવેલા બંદરો. તો પશ્ચિમ કિનારે કંડલા, મુંબઈ, નાવાશેવા, જવાહરલાલ નહેરુ બંદર, માર્મગોવા, ન્યૂ મેંગ્લોર અને કોચીન તથા પૂર્વ કિનારે કલકત્તા, પારાદીપ, વિશાખાપટ્ટનમ, એન્નોર, ચેન્નાઈ, તુતીકોરિન વગેરે મુખ્ય બંદરો આવેલા છે. આંતરરાષ્ટ્રીય વ્યાપાર અને એક્સપ્રેસ ધોરીમાર્ગ. તો વિશ્વના જુદા જુદા દેશો પોતપોતાની જરૂરિયાત મુજબ નિકાસ અને આયાત કરવાની પદ્ધતિને આંતરરાષ્ટ્રીય વેપાર કહે છે. એક્સપ્રેસ ધોરીમાર્ગ તો ખૂબ જ મહત્ત્વના વ્યાપારી કેન્દ્રોને સાંકળતા 4થી 6 લેનવાળા પહોળા અને સારી રચનાવાળા જે માર્ગો બંધાઈ રહ્યા છે તે એક્સપ્રેસ રાજ્ય ધોરીમાર્ગ કહેવામાં આવે છે. અમદાવાદ અને વડોદરાને જોડતો એક્સપ્રેસ હાઈવે. ત્યાર પછી છે 13મો સવાલ, પર્યાવરણીય અતિક્રમણ કોને કહેવાય? તેના ચાર પ્રકારો જોવા મળે છે, કયા કયા? તો જો ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, દાવાનળ, ભૂપ્રપાત, પૂર, ચક્રવાત, સુનામી જેવા કુદરતી પરિબળો અને માનવસર્જિત કારણોની અસરથી પર્યાવરણના જળ, જમીન અને વાયુ પ્રદૂષિત થઈ પર્યાવરણની ગુણવત્તામાં ઘટાડો થવાની ઘટના એ પર્યાવરણીય અતિક્રમણ કહેવાય છે. ત્યાર પછી 14મો સવાલ, ભારતમાં ઊની કાપડ ઉદ્યોગના કારખાનાઓ ક્યાં ક્યાં આવેલા છે? તો ભારતમાં ગરમ કાપડ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રોમાં પંજાબ, ધારીવાલ, લુધિયાણા, અમૃતસર, મહારાષ્ટ્રમાં મુંબઈ, ઉત્તર પ્રદેશમાં કાનપુર, શાહજહાંપુર, આગ્રા, મિર્ઝાપુર, ગુજરાતમાં અમદાવાદ, જામનગર, હરિયાણામાં પાનીપત, ગુડગાંવ, રાજસ્થાનમાં બિકાનેર, જયપુર, જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર અને કર્ણાટકમાં બેંગ્લોર. સુતરાઉ કાપડ ઉદ્યોગના કેન્દ્રો મિશ્ર આપેલા છે. ગુજરાત અને મહારાષ્ટ્રના 5 કેન્દ્રોને ઓળખીને અલગ કરવાના છે. તો ગુજરાતમાં વડોદરા, અમદાવાદ, રાજકોટ, પોરબંદર, સુરત. મહારાષ્ટ્રમાં મુંબઈ, પુણે, જલગાંવ, ઔરંગાબાદ અને કોલ્હાપુર. ત્યાર પછી છે વિભાગ સી, એના કુલ 9 માર્ક્સ છે, 3 ગુણનો એક પ્રશ્ન છે. પહેલો સવાલ છે, ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી વર્ણવો. તો ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી નીચે પ્રમાણે છે.
વસ્તી નિયંત્રણ માટે ભારત સરકારે વસ્તી નિયમન નીતિ અને કુટુંબ કલ્યાણનો સ્વૈચ્છિક કાર્યક્રમ અમલમાં મૂક્યા છે. બાળકોને વિવિધ રોગોથી બચાવવા માટે બાળ રસીકરણ કાર્યક્રમ અન્વયે તેમને જુદી જુદી રસીઓ આપવામાં આવે છે, જેમ કે પોલિયો માટે એવીપી, ક્ષય માટે બીસીજી, ઝેરી કમળા માટે હિપેટાઇટિસ બી, ડિપ્થેરિયા, મોટી ઉધરસ, ધનુર માટે ડીપીટી. આ ઉપરાંત બાળકોને ઓરી, અછબડા અને ટાઇફોઇડ વિરોધી રસીઓ પણ આપવામાં આવે છે. ત્યાર પછી છે બીજો સવાલ, ગુજરાત સરકારની મહિલા સમાનતા માટે અમલમાં મૂકેલી યોજનાઓ કઈ કઈ છે? તો ગુજરાત સરકારે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા જેવા કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. રાજ્યમાં 33%થી ઓછી સ્ત્રી સાક્ષરતા દર ધરાવતા ગામોની અને શહેરી વિસ્તારમાં ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોની દીકરીઓને પ્રાથમિક અને માધ્યમિક શાળામાં પ્રવેશ મેળવતી વખતે વિદ્યાલક્ષ્મી બોન્ડ આપવામાં આવે છે. આ રીતે શ્રમજીવી અને નિરાધાર વૃદ્ધ મહિલાઓ માટે છે. આ ઉપરાંત વિવિધ જે યોજનાઓ છે તે ગવર્મેન્ટ દ્વારા અહીંયા બહાર પાડવામાં આવેલી છે. ત્રીજો સવાલ, આપણે ત્યાં મહિલાઓ સાથે કેવા કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે છે? તો મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે અને બાળ ઉછેર કરે જેવા કામો કરે તેનો કોઈ હિસ્સો મૂલ્ય કે આર્થિક ઉપાર્જનમાં કે દેશની રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી. મોટાભાગના ભારતીય કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા આપવામાં આવતી નથી, તેમને અન્યાયનો ભોગ બનવો પડે છે. નાનપણથી જ છોકરાઓના આરોગ્યની પૂરતી કાળજી લેવામાં આવતી નથી, તેથી છોકરાઓના બાળ મૃત્યુનો દર ઊંચો રહે છે. ત્યાર પછી છે ચોથો સવાલ, માનવ વિકાસ થકી કયા કયા હેતુ સાકારિત થાય છે? તો શિક્ષણ દ્વારા જ્ઞાન પ્રાપ્તિ, આર્થિક ઉપાર્જનની તકો, ગુણવત્તાસભર જીવનશૈલી વગેરે. ત્યાર પછી છે પાંચમો સવાલ, માનવ વિકાસ આંકના આધારે માત્ર ઉચ્ચતમ માનવ વિકાસ આંક ધરાવતા 9 દેશોને ઓળખીને અલગ યાદી કરો. તો Norway, Australia, Denmark, Netherland, America, Singapore, Britain, France અને જાપાન. ત્યાર પછી છે નીચેના શબ્દોને સમજાવો. એમાં અભયમ મહિલા હેલ્પલાઇન, તો 181 અભયમ યોજના એ ગુજરાત સરકારે મહિલાઓ માટે અમલમાં મૂકેલી યોજના છે. શારીરિક, માનસિક અને સામાજિક હિંસાથી ત્રસ્ત મહિલા પોતાની સુરક્ષા અને સલામતી તથા વિકાસ માટે મદદ મેળવવા માટે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકે છે. માનવ વિકાસના ત્રણ નિર્દેશાંકો: અપેક્ષિત આયુષ્ય, શિક્ષણાંક અને આવકાંક. ત્યાર પછી છે યુએનડીપી. માનવ વિકાસ આંકની સર્વપ્રથમ વિભાવના નોબલ પારિતોષિક વિજેતા ભારતીય મૂળના અર્થશાસ્ત્રી અમર્ત્ય સેને કરી હતી. તેમની મદદથી ઈસવીસન 1990માં પ્રથમ માનવ વિકાસ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો અને પછી દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા માનવ વિકાસ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે. ત્યાર પછી છે સાતમો સવાલ, આપણી આસપાસ જોવા મળતી કઈ કઈ બાબતે દેશના માનવ વિકાસ આંકને અસર કરે છે? તો માનવ વિકાસ આંકને અસર કરતામાં જોઈએ તો અપૂરતા પોષણવાળી સગર્ભા માતા, ઓછા વજનવાળા બાળકનો જન્મ, કુપોષણવાળું બાળક, આંગણવાડી કે શાળાએ જતું બાળક, વાંચતા લખતા ન આવડતું હોય એવું શાળાએ જતું બાળક વગેરે. આઠમો સવાલ, પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન માટે શું કરવું જોઈએ? તો કોઈ પણ પ્રકારની ચીજવસ્તુ માટે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. કચરો ગમે ત્યાં ન ફેંકવો જોઈએ. નાનો મોટો બધો જ કચરો કચરાપેટીમાં ફેંકવો જોઈએ. ઐતિહાસિક સ્મારકો પર બિનજરૂરી લખાણ અને લખીને ચિત્રો દોરી તેમને નુકસાન ન પહોંચાડવું જોઈએ. ગંદકીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. પાન કે ગુટખા ખાઈને ગમે ત્યાં થૂંકવું ન જોઈએ. પ્રાચીન કે અર્વાચીન સ્થાપત્ય સ્થળોની આસપાસ પ્રદૂષણ કરવું જોઈએ નહીં. આવી રીતે આપણે સ્વચ્છતા જાળવવી જોઈએ. ત્યાર પછી છે ભારતની વિવિધતામાં એકતા વિશે નોંધ કરો.
ચાલો, તો અહીંયા આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલો છે. દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયા તમને આપવામાં આવેલા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન વિષયની 10/1/2025ના રોજની જે એકમ કસોટી છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તેનું પણ સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યું છે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. દેશના મુખ્ય સંગ્રહાલયોને કોષ્ટક રૂપે દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવ્યું છે: રાષ્ટ્રીય સંગ્રહાલય નવી દિલ્હી, દિલ્હી; ભારતીય સંગ્રહાલય કોલકાતા, પશ્ચિમ બંગાળ; છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય મુંબઈ, મહારાષ્ટ્ર. ત્યાર પછી છે સાલારગંજ સંગ્રહાલય હૈદરાબાદ, આંધ્રપ્રદેશ; રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલ, મધ્યપ્રદેશ; લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય અમદાવાદ, ગુજરાત, જેને આપણે એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજીના નામે ઓળખીએ છીએ; મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, ગાંધીનગર, ગુજરાત; હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય પાટણ, ગુજરાત અને Vadodara Museum and Picture Gallery Vadodara, Gujarat. મિત્રો, ધોરણ 10ની જે બોર્ડની પરીક્ષા છે તે બોર્ડની પરીક્ષા માટે આપણે આઈએમપી બેચ લોન્ચ કરેલો છે અને આઈએમપી બેચ જે છે તે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે, જેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી જેવા દરેક વિષયો જે છે તેની આપણે લાઈવ બેચ ચલાવીએ છીએ, જેમાં તમને લાઈવ વિડીયો દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નોના મળી રહેશે, રેકોર્ડેડ લેક્ચર જે છે એ મળી રહેશે. દરેકે દરેક પાઠના તમે જે એમસીક્યુ છે તે આપી શકો છો. ડાઉટ ક્લાસ અહીંયા તમે આપી શકો છો, એટલે કે ડાઉટ ક્લાસ જે છે એમાં તમે તમારા જે અઘરા અથવા તો મૂંઝવતા પ્રશ્નો હોય એ તમે પૂછી શકો છો અને લાઈવ સોલ્યુશન તેનું મેળવી શકો છો. ટૂંકમાં બોર્ડની પરીક્ષા સુધી તમને ખાસ ઉપયોગી થાય અને તમને મદદ મળી રહે તે માટે આપણે આઈએમપી બેચ 2025 લોન્ચ કરેલો છે, જે તમારા પાસ થવાનો પાસવર્ડ છે અને 90+ જો તમારે ટકાવારી મેળવવી હોય તો પણ ખૂબ ઉપયોગી છે. તો વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આઈએમપી બેચની અંદર જરૂરથી જોડાઈ જજો, તમારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, શબ્દની સમજ આપો. એમાં છે રાષ્ટ્રીય સ્મારકો. તો ભારત સરકારે કેટલાક પ્રાચીન, મધ્યકાલીન અને અર્વાચીન સમયના ઐતિહાસિક તથા પુરાતત્વીય વારસાના સ્થળોને રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કરી તેમની સારસંભાળ લેવાનું ખૂબ જ જવાબદારીભર્યું કાર્ય આપણા દેશના પુરાતત્વ ખાતાએ સોંપ્યું છે. ત્યાર પછી છે એએસઆઈ. તો આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ નામની જે સરકારી ખાતું છે તેની દેખરેખ હેઠળ લગભગ 5000 કરતાં વધારે સ્મારકો અને ઐતિહાસિક સ્થળોની જાળવણીનું કાર્ય કરે છે. વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એક કુટુંબ છે, આ ભાવનાને ભારતે વિશ્વમાં સાકાર કરી છે. એવી ભાવના ભારતમાં વેદકાળથી પ્રચલિત છે. 12મો સવાલ, નાગરિકોના મૂળભૂત અધિકારો કેટલા છે, કયા કયા? તો સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરોધી અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, શૈક્ષણિક અને સાંસ્કૃતિક અધિકાર, બંધારણીય ઇલાજોનો અધિકાર. ત્યાર પછી છે 13મો સવાલ, બાળમજૂર કોને કહે છે? તે કયા કયા સ્થળે કામ કરતો જોવા મળે છે, શા માટે?
તો 14 વર્ષથી ઓછી ઉંમરના શ્રમિકોને બાળમજૂર કહેવાય. તેના મુખ્ય કારણો છે તો એ ગરીબી બાળમજૂરનું મુખ્ય કારણ છે. બાળકના માતા પિતાની નિરક્ષરતા, કુટુંબનું મોટું કદ, કુટુંબ ગરીબ બાળકની આવકમાં કુટુંબ સોરી ગરીબ કુટુંબની આવકમાં બાળક મજૂરી કરી અને પરિવારને મદદરૂપ થવું. ત્યાર પછી છે 14મું વ્યાખ્યા, એમાં છે અસામાજિક પ્રવૃત્તિ, બ્લુ કોલર અપરાધ અને વ્હાઇટ કોલર અપરાધ જેવા વ્યાખ્યાઓ જે છે તે આપણે અહીંયા દર્શાવી છે. મિત્રો, તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી થશે. પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી 15મો સવાલ, આતંકવાદીઓ કેવી કેવી પ્રવૃત્તિઓ અપનાવે છે તેની સામાજિક અસરો લખો. તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, જે 4 ગુણના પ્રશ્નો છે. એમાં પહેલો સવાલ, દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી મળતી સુવિધાઓ વર્ણવો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે દિવ્યાંગ વ્યક્તિઓને જે સરકાર તરફથી સુવિધાઓ આપવામાં આવે છે તે ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલી છે. વિડીયો પોઝ કરી, સ્ટોપ કરી અને તમે સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી અને તેમાંથી તમે સીધો પણ અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે બીજો સવાલ, દિવ્યાંગ અધિકાર અધિનિયમ 2016 અનુસાર 21 પ્રકારની દિવ્યાંગતાઓ કઈ કઈ છે? તો અહીંયા જુઓ, પહેલું છે અંધત્વ, પછી છે સ્નાયુઓ વિકૃત થતા થયેલો સ્નાયુયક શ્રવણ મંદતા અથવા તો બહેરાશ, ત્યાર પછી છે ક્રોનિક ન્યુરોલોજીકલ શરતો, રક્તસ્રાવ, અલ્પદ્રષ્ટિ, કંચન, બૌદ્ધિક દિવ્યાંગતા. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો 21 21 પ્રકારની જે દિવ્યાંગતા છે તે આપણે અહીંયા કોષ્ટક સ્વરૂપે રજૂ કરી છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ભ્રષ્ટાચારથી સમાજ ઉપર કઈ વિપરીત અસર પડે છે તે લખી ભ્રષ્ટાચારને ડામવાના ઉપાયો. તો જો કાળું નાણું સર્જાય છે જે રાષ્ટ્રના વિકાસને અવરોધે છે. ભ્રષ્ટાચારથી બજારમાં નાણાંનો પુરવઠો વધે છે, જેનાથી બજારમાં ખરીદ શક્તિનો વધારો થાય છે, પરિણામે ચીજવસ્તુઓના ભાવમાં વધારો થાય છે અને ઉપાય જો છે દૂર કરવા માટેના એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ રીતે આ જે છે તે સવાલનો જવાબ આપણે લખી શકીએ. મિત્રો, ધોરણ 10 samajik vigyan વિષયના અસાઇનમેન્ટ જે છે 2025ના, તેના અસાઇનમેન્ટના તમામ પેપરના સોલ્યુશન જે છે તે આપણી યુટ્યુબ ચેનલ અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. Ocean Coaching Classes નામની આપણી જે એપ્લિકેશન છે ત્યાંથી પણ તમે મેળવી શકશો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલો છે. ત્યાર પછી છે ચોથો સવાલ, ભક્તિ સોસાયટીમાં રોડ બનાવવામાં આવતો નથી, લોકોની મુશ્કેલી વધી રહી છે, નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરેલી, તેમ એક જાગૃત નાગરિક છો ત્યારે માહિતી મેળવવાનો અધિકાર 2005 કાયદા મુજબ કઈ રીતે માહિતી મેળવી તેનું સોસાયટીના સભ્યોને માર્ગદર્શન આપો. તો અહીંયા તમે જોઈ શકો છો આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર આપણે અહીંયા દર્શાવેલો છે. તો આ રીતે તમે આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. સમગ્ર સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પાંચમો સવાલ છે, વૃદ્ધોની સમસ્યા જણાવી તેમની સમસ્યાઓ દૂર કરવા માટેના સરકારે કરેલા પ્રયાસો. તો જો વૃદ્ધોની સમસ્યામાં જોઈએ તો પાશ્ચાત્ય સંસ્કૃતિ અને ભૌતિકવાદની અસરો તેમજ વિભક્ત કુટુંબમાં રહેવાની ઘેલછાને કારણે આજના સંતાનો વૃદ્ધ માતા પિતા પ્રત્યેની તેમની કૌટુંબિક અને નૈતિક ફરજો તથા માનવ મૂલ્યો ભૂલી ગયા છે. એવી રીતે એમના જે આખો પ્રશ્નનો ઉત્તર જે છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થાનો દર્શાવો. જો કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર, તો અહીંયા આપણે કાપડ ઉદ્યોગનું કેન્દ્ર, ત્યાર પછી લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર અહીંયા તમે જોઈ શકો છો. આ કાપડ ઉદ્યોગનું કેન્દ્ર આપણે અહીંયા દર્શાવેલું છે. લોખંડ ઉદ્યોગનું ભદ્રાવતીમાં, રાસાયણિક ખાતર ઉદ્યોગનું એક આપણે અહીંયા વડોદરા ખાતે અને જહાજ બાંધકામ જે છે તે અહીંયા આપણે દર્શાવેલું છે. ત્યાર પછી સાતમું, રેખાંકિત નકશામાં નીચેના સ્થાન દર્શાવો. ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું એક કેન્દ્ર, તો અહીંયા તમે જોઈ શકો છો ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું કેન્દ્ર બેંગ્લોર. ખાંડ ઉદ્યોગનું એક કેન્દ્ર, તો એમાં આપણે કોલ્હાપુર. કૃત્રિમ કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર, તો એની અંદર તમે જોઈ શકો છો ચેન્નાઈ. અને રેલવે એન્જિન, તો એ આપણે અહીંયા દર્શાવેલું છે વારાણસીમાં. તો મિત્રો, ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 10/1/2025ના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો. આપણે ગણિત વિષયની જે એકમ કસોટી છે તે પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને જે એકમ કસોટીના આવનારા વિડીયો છે તે આવનારા વિડીયોના <clears throat> link અને પીડીએફ તમને મળતા રહે.